તો કેમ છો બધા મારા મિત્રો? આજે આપણે આવી ગયા છીએ તુલસીશ્યામ અને હું તમને આજે તુલસીશ્યામનું મંદિર બતાવવાનો છું. તો આપણે આ એક ઉપર આવેલું મંદિર છે જે તમને દેખાતું હશે, ત્યાં પણ જવાનું છે. આપણે અહીંયા એન્ટર થતાં જ જે ગરમ પાણીના કુંડ છે એ જોવા મળે છે. તો આપણે પહેલાં ગરમ પાણીના કુંડ છે ત્યાં જશું ને પછી આપણે વિઝિટ કરશું મંદિરની. તો ચાલો જઈએ સાથે. અહીંયાથી થોડા આગળ જઈએ છીએ અને અહીંયા બોર્ડ પણ લગાવેલું છે જે તમે જોઈ શકો છો, ગરમ પાણીના કુંડ. અને ભાઈઓ અને બહેનોની બહેનની અલગ અલગ વ્યવસ્થા પણ કરેલી છે અહીંયા. તો આ જોઈ શકો છો, મંદિરની એન્ટરમાં જ ગરમ પાણીના કુંડ આવેલા છે. અને આ આપણે છે કુંડનો એન્ટ્રન્સ. આપણે અહીંયાથી એન્ટર થશું. શ્યામ બૂટ ચંપલ બહાર ઉતારવાના અને અહીંયાથી એન્ટર થતાં જ આવા કંઈક છે કુંડ. અહીંયા એવું માનવામાં આવે છે કે તમે અહીંયા સ્નાન કરો તો તમને કોઈ પણ ચામડીના રોગ હોય એ મટી જાય છે અને હંમેશા ગરમ જ રહે છે. ચાલો આપણે પણ અહીંયા દર્શન કરી લઈએ. હંમેશા પાણી ફૂલ ગરમ છે, જોઈ શકો છો. જો પાણી છે ગરમ, ફૂલ ગરમ પાણી છે. અને આવું કંઈક છે કુંડ. બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. હા, ચોમાસું, શિયાળો, ઉનાળો ગમે ત્યારે આવો, હંમેશા કુંડમાં પાણી ગરમ જ મળે છે. તો બધા અહીંયા આવે છે. આ તમે જોઈ શકો છો. આ કુંડની અહીંયાથી આપણે બહાર નીકળતા અહીંયાથી આગળ જશું તો હવે આવશે મંદિર. રોડનું કામ ચાલુ છે. અહીંયા બધી રીતના દુકાનો છે. આપણે અહીંયાથી આગળ જશું એટલે મંદિરનો ગેટ આવશે, જે તુલસીશ્યામ ગેટ લખેલું છે ઉપર. અને અહીંયા આવી બધી દુકાનો આવેલી છે જ્યાં નાના મોટી બધી વસ્તુ મળે છે. ને આ છે તુલસીશ્યામનો ગેટ, અંદર મંદિર પ્રવેશ દ્વાર. આપણે આ ગેટથી અંદર એન્ટર થશું અને અહીંયાથી આપણે જશું અંદર તુલસીશ્યામ મંદિર દર્શન કરવા માટે.
ડુંગરાની ઉપર એક મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે જવાનું છે. પણ પહેલાં આપણે આ નીચે જે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરીએ. અને તમે જોઈ શકો છો આગળ અહીંયા સીડી દેખાતી હશે તમને. આ સીડી છે એ ઉપર મંદિરે જવા માટેની છે. આપણે ત્યાંથી હમણાં ઉપર જશું અને ઉપર આવેલું મંદિર છે એ પણ તમને દેખાતું હશે, ઝૂમ કરીને બતાવું છું થોડું. તો આપણે એ મંદિર પણ જવાનું છે, ડુંગરા ઉપર આવેલું છે. અને પહેલાં આપણે અહીંયા દર્શન કરીશું. જય શ્યામ લખ્યું છે. આ મંદિરે આપણે જશું દર્શન કરવા માટે પહેલાં. તો આવું કંઈક મંદિર છે. ચપ્પલ કાઢીને અહીંયાથી જશું ઉપર. એ ભાઈઓ અને બહેનોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે દર્શન માટેની. થશું તો આવું કંઈક મંદિર છે. શ્યામ ભગવાન, તુલસી શ્યામ ભગવાનનું મંદિર આવેલું છે. જય શ્યામ. તો આવું છે મંદિર, શ્યામ સુંદરનું મંદિર છે. જય શ્યામ સુંદર. આવું છે મંદિર, તમે જોઈ શકો છો બધી સાઈડથી. હવે દર્શન કરી લીધા અહીંયા ને આ ડુંગરા ઉપર આવેલું મંદિર છે ને હવે આપણે ત્યાં જવાનું છે. તો અહીંયાથી જશું આપણે એ મંદિરે. તો ચાલો અહીંયાથી આપણે હવે બહાર નીકળીએ આ મંદિરથી. બધા લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. હવે આપણે અહીંયાથી બહાર જશું. તમને દેખાતી હશે આવી છે કંઈક સીડી. હવે આપણે અહીંથી ચડવાની શરૂઆત કરીશું. તો ચાલો જોડાયેલા રહેજો મારી સાથે અને તમને પણ મંદિર ઉપર કેવું છે, શું છે, બધી ડિટેલ્સ આપીશ અને તમને બતાવીશ કે કેવી ગ્રીનરી છે, આજુબાજુનું વાતાવરણ કેવું છે. અહીંયા આવીને તમે આમ મનને શાંતિ મેળવવા માટે અહીંયા આવવું જોઈએ એમ. તો આપણે સીડી ચડીએ છીએ ને ઉપરથી પણ તમને બતાવીશ કે કેવું દેખાશે. તો અહીંયાથી આ મંદિર આવું કંઈક દેખાય છે. આપણે હજી થોડાક જ પગથિયા ચડ્યા છીએ.
હવે ચાલો, હવે પાછા જઈએ આપણે ઉપર, ધીમે ધીમે જઈએ. તમે અહીંયા સુધી આવશો તો જો થાકી જાઓ તો આરામ કરવા માટે પણ અહીંયા વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો, અહીંયાથી આવું મંદિર દેખાય છે. શું નજારો છે યાર. તો ચાલો ફટાફટ ઉપર ચડીએ. તો આપણે હવે પહોંચવા આવી ગયા છીએ મંદિરે. તો અહીંયાથી આપણે સીડી ચડશું અને સામું જ મંદિર છે. તો ચાલો ફટાફટ ચડી જઈએ ઉપર. આવું કંઈક ઉપર છે મંદિર, તમે જોઈ શકો છો. આ છે ડુંગરા ઉપરનું મંદિર. જય માતાજી. પહોંચી ગયા છીએ આપણે મંદિરે. જય માતાજી. શ્યામ કૃપા. માતાજીનું મંદિર, માતાજીના દર્શન કરી લઈએ પહેલા. જય રૂકમણી માં. રૂકમણી માનું મંદિર છે આવું કંઈક. માતાજી છે, બધા દર્શન કરી લેજો. જય રૂકમણી માં. આવું મંદિર છે કંઈક. અને તમે મંદિર અને અહીંયાનો નજારો જે છે ને એ જ હું તમને સ્પેશિયલી ઉપર લઈ આવ્યો છું આ બતાવવા માટે. તો આ જોઈ શકો છો, ચારે બાજુ એટલી ગ્રીનરી છે, એવા ડુંગરા છે અને વચ્ચે આવેલું આ મંદિર, જેની કોઈ અદ્ભુત છે, અદ્ભુત એમ. ચલો હું તમને હજી બતાવું, વિઝિટ કરાવું ચારે બાજુથી. તો જો આવું મંદિર છે ઉપર, ને આ છે તુલસી શ્યામ. તુલસી શ્યામમાં આવેલું મંદિર છે ડુંગરાની ઉપર. ચારેય બાજુ તમે જોઈ શકો છો. અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો એટલું ગ્રીન છે ચારેય બાજુ કે તમે આમ અહીંયા આવો ને બેસો ને તો તમને આમ મનને એટલી શાંતિ મળે. નથી કોઈ અવાજ, નથી કોઈ દેકારો, નથી કંઈ પણ, એટલી શાંતિ છે કે તમે જોઈ શકો છો આ. અને આવું કંઈક ઉપર છે મંદિર. ચાલો પાછા મંદિર ઉપર જઈએ અને અહીંયાથી તમને નીચેનું મંદિર જો દેખાય તો અહીંયાથી એ પણ તમને બતાવું. નીચેનું મંદિર તો બહુ નીચે છે, પણ ચારે બાજુ તમે આ ગ્રીનરી જુઓ કેમ છે, અદ્ભુત નજારો છે અહીંયાથી તમે જોઈ શકો છો. આ ડુંગરા, અહીંયા આવીને અડધી કલાક બેસો ને તો પણ મનને એટલી શાંતિ મળે એવું મંદિર છે અહીંયા, ને એટલું સુંદર છે એમ. અને લોકો દૂર દૂરથી અહીંયા આવે પણ છે દર્શન કરવા માટે અને સ્પેશિયલી ફરવા માટે. તો તમે જોઈ શકો છો. અને આ મિત્રો, જો આવા નવા વીડિયો, આવા બ્લોગ તમને જોવા ગમતા હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. તો આવા નવા બ્લોગ તમને મળતા રહેશે. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ અને જય રૂકમણીમાં. તમને બધાને દર્શન કરાવ્યા અને સારું લાગ્યું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.